નમસ્કાર, સ્વાગત છે આપનું DTV NEWS પર. આજની આ વિશેષ સ્ટોરીમાં અમે વાત કરીશું એક એવી ઘટના વિશે જેમાં કારની લાલચે એક વ્યક્તિને મોતના મુખમાં ધકેલી દીધો. અમે વાત કરવા જઈ રહ્યા છે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં બનેલી આ ચોંકાવનારી હત્યાની ઘટના વિશે. કારની લાલચ પહોંચી મોત સુધી. ચાલો જઈએ વિગતે. તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વહેલી સવારે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના હિરોલા ગામમાં બસ સ્ટેશન પાછળના વિસ્તારમાં રંગલી ઘાટીમાં એક અજાણ્યા પુરુષનો બળેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. આ ઘટનાએ સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચાવી દીધી હતી. સવારે ઢોર ચરાવવા ગયેલા લોકોની નજર પડતા તેઓએ તાત્કાલિક ગામના સરપંચને જાણ કરી. સરપંચે તુરંત જ સંજેલી પોલીસ મથકને સૂચિત કર્યું અને પોલીસની ટીમો, જેમાં ડીવાયએસપી, એસપી અને ડિવિઝન પોલીસનો સમાવેશ હતો, ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. પોલીસે આ કેસને ગંભીરતાથી લીધો અને દાહોદ એલસીબી, એસઓજી, ડીવાયએસપી સંજેલી, ફતેપુરા, લીંબડી, ઝાલોદ, ચાકલિયા, સુખસર અને અન્ય વિભાગોની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી. સૌપ્રથમ અજાણ્યા વ્યક્તિની ઓળખ કરવાનું કામ શરૂ કરાયું. મરણ જનારના હાથમાં રહેલા કડા અને ઘડિયાળ તેમજ ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે તપાસ કરતા જાણવા મળ્યું કે મરણ જનાર વ્યક્તિ રોયલ કીર્તન લબાના છે, જે મૂળ રહેવાસી કારઠ ગામનો અને હાલ ગોદી રોડ દાહોદમાં રહેતો હતો. મૃતકની ઓળખ થતાં જ પોલીસે તેના પરિવારજનો સાથે પૂછપરછ કરી. આ દરમિયાન મૃતકના સગાભાઈ અક્ષય લબાનાની હલચલમાં શંકા જતા પોલીસે તેની વધુ સઘન પૂછપરછ કરી. શરૂઆતમાં અક્ષયે અલગ અલગ વાતો કરી સંતોષકારક જવાબ ન આપ્યા, પરંતુ પોલીસની કડક પૂછપરછમાં તે ભાંગી પડ્યો અને ગુનાની કબૂલાત કરી. કબૂલાત અનુસાર રોયલ લબાના એક મોજશોખ કરનાર વ્યક્તિ હતો, જે અવારનવાર ઘરમાં કંકાસ અને ઝઘડા કરતો. તે અમુક વાર ચોરી કરી પરિવારને માનસિક ત્રાસ આપતો હતો. હાલમાં થોડા દિવસથી તે ફોર વ્હીલર કાર લાવવાની જીદ કરી પરિવારના વડીલોને પારજીત કારટ ગામનું ઘર વેચવા માટે મજબૂર કરી રહ્યો હતો. આ બધાથી કંટાળી અક્ષયે તેનાથી છુટકારો મેળવવા અને તેનું કાસળ કાઢી નાખવાના ઈરાદે પોતાના મિત્ર મોહમ્મદ તોસીફ અને અન્ય એક સાગરીત સાથે મળી ષડયંત્ર રચ્યું. આરોપી રોયલને અલ્ટો કારમાં પાછલી સીટ પર બેસાડી પહેલા વડોદરા તરફ લઈ ગયા, જ્યાં તેને મોતને ઘાટ ઉતારવાનું વિચાર્યું, પરંતુ ત્યાં તેમનું કાવતરું સફળ ન થયું. તેથી તેઓ પરત દાહોદ આવ્યા. દાહોદ ગોધરા ઇન્દોર હાઈવેથી ઝાલોદ બાયપાસ તરફ જતા કરંબા ગામ પાસે રોયલને ઊંઘ આવી ગઈ ત્યારે સાગરીતોએ તેનું ગળું ઘોંટી મોતને ઘાટ ઉતારી દીધા. તે જ દિવસે મૃતદેહને કારમાં રાખી દાહોદ પરત ફર્યા અને બીજા દિવસે અક્ષય અને તેના સાગરીતે હિરોલા ખાતે મૃતદેહને ફેંકી જ્વલનશીલ પદાર્થ વડે સળગાવી દીધો. આમ કરીને તેઓએ પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કર્યો અને પોતપોતાના ઘરે પરત ફર્યા.
અ, દાહોદ જિલ્લાના સંજેલી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ બાર બાર બે હજાર પચીસના રોજ કલાક સાડા સાતેક વાગે ગામના સરપંચ નાઓએ ફોન કરી અને જાણ કરેલ કે એક અજાણ્યા માણસની સળગેલી હાલતમાં ડેડ બોડી રંગલી ઘાટી પાછળ આવેલા જે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડની પાછળ સળગેલી હાલતમાં મળેલી છે. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાવત તેમજ તેમના સર્વેલન્સના કર્મચારીઓ તેમજ તેમના સ્ટાફ ત્યાં બનાવવાળી જગ્યાએ ગયેલા અને તેમને જોયેલ તો એક બસ સ્ટેન્ડની પાછળ એક સળગેલી હાલતમાં પુરુષની લાશ મળી આવેલી હતી. જે અનુસંધાને ગામના સરપંચ ભૂપેન્દ્રભાઈ સંઘાડા નાઓની એક ફરિયાદ લેવામાં આવેલી અને જે ફરિયાદમાં બીએનએસની વિવિધ કલમો હેઠળ ખૂનનો ગુનો અને પુરાવાની નાશનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા આ ગુનાની વિઝિટ કરવામાં આવેલી અને તેમણે આ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અલગ અલગ police inspector Shri Limbdi police inspector, દાહોદના ઝાલોદના પોલીસ ઇન્સ્પેક્ટર, સુખસર પોલીસ ઇન્સ્પેક્ટરની કુલ પાંચેક અલગ અલગ ટીમો બનાવી અને જે આ લાશની ઓળખ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે ટીમોને સૂચના આપેલી અને આ ગુનો ડિટેક્ટ થાય તે માટે પણ પોલીસ અધિક્ષકશ્રી દ્વારા સૂચના અને માર્ગદર્શન આપેલું હતું. જે અનુસંધાને આ જે મરણ જનાર છે તેણે હાથમાં કડું પહેરેલું હોય અને જમણા હાથે ફાસ્ટેગની ઘડિયાળ પહેરેલી હોય, તે અનુસંધાને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી આ જે મરણ જનાર છે એની ઓળખ રોયલ કીર્તનસિંહ લબાના, મૂળ રહેવાસી કારઠ અને હાલ રહેવાસી ગોદી રોડ દાહોદનું હોવાનું પ્રસ્થાપિત થયેલું. જે અનુસંધાને તેમના અલગ અલગ પરિવારજના સભ્યો તેમજ તેના મિત્ર વર્તુળોને પૂછપરછ કરતા દાહોદ જિલ્લાના જે પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અધિકારીઓએ અલગ અલગ ટીમો દ્વારા ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સનો ઉપયોગ કરી તેમના પરિવારજનોની કડકાઈથી પૂછપરછ કરતા આ કામે જે આરોપી છે નો ભય અક્ષય કીર્તનસિંહ લબાના પૂછપરછમાં તૂટી ગયેલો અને તેણે આ ગુનો પોતે આચરેલો હોવાની કબૂલાત કરેલી હતી. ગુનાની હકીકત એવી ધ્યાન પર આવેલી છે કે ગઈ તારીખ નવ બાર બે હજાર બારના રોજ આ કામનો જે આરોપી છે અક્ષય કીર્તનસિંહ લબાના, તેમના મિત્ર તોફિક અને એમનો એક કુટુંબી પરિચિત છે દીપક મોડિયા ને સાથે રાખી અને આ જે મરણ જનાર છે રોયલ કીર્તનસિંહ લબાના તેને સાથે રાખી અને બરોડા ખાતે અર્ટિગા ગાડી લેવાનું કહી અને તેના સાથે સૌપ્રથમ બરોડા લઈ ગયેલો. બરોડાથી ત્યારબાદ પાછા લીમખેડા ભથવારા થઈ અને લીમડી આવેલા અને લીમડીથી કરંબા રોડ પાસે જઈ આ જે રોયલ કીર્તનસિંહ લબાનાનું ગળું દબાઈ અને એની હત્યા કરવામાં આવેલી. ત્યારબાદ આ જે ડેડ બોડી છે, ડેડ બોડીને ગાડીમાં જ રહેવા દેવામાં આવેલી અને એમની ગાડી છે ઘરની દૂર પાર્ક કરીને મૂકી દેવામાં આવેલી. દસમી તારીખે એમની એમ બોડી રહેવા દેવામાં આવેલી. ત્યારબાદ અગિયાર તારીખે આ જે મરણ જનારનો ભાઈ છે અક્ષય તેમજ દીપક મોઢિયા બંને જણે આ ડેડ બોડીનો નિકાલ કરવા માટે દાહોદથી નીકળી toll tax, Limbdi toll tax થઈ અને આજે સંજેલી સંજેલી ખાતે આવેલા હિરોલા ગામે આ ડેડ બોડી પર ડેડ બોડી નાખી અને પુરાવાનો નાશ કરવા અને ડેડ બોડી ઓળખાય નહીં અને મરનારની ઓળખ પ્રસ્થાપિત ન થાય તે માટે એના ઉપર પેટ્રોલ છાંટી અને એને ડેડ બોડીને સળગાવી નાખવામાં આવેલ હતી. જે અનુસંધાને કુલ હાલમાં બે આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને બીજા આરોપીઓને અટક કરવાની કામકાજ હાલમાં ચાલુમાં છે.
સર, જે ભાઈએ જ ભાઈનું મર્ડર કર્યું હતું, એ મર્ડર કરવા પાછળનું કારણ શું હતું?
મર્ડર કરવા પાછળનો હેતુ મોટિવ મુખ્ય એ હતો કે જે આ રોયલ કીર્તનસિંહ લબાના એ પોતે સ્વચ્છંદી લાઈફ જીવવાવાળો હતો, અવારનવાર વ્યસનની પીવાની ટેવવાળો હતો અને નાના મોટા ઘરના પ્રસંગોમાં ઝઘડા કરી કોઈ પણ નાની મોટી વસ્તુઓ ચોરી લાવી અને એમના પરિવારજનો જે છે, એમની માતા છે, એમનો ભાઈ છે, એમની ભાભી છે, એમના ઉપર સતત મેન્ટલી ટોર્ચર કરવા માટે આ પ્રયત્ન કરતા હતા. તેમજ છેલ્લા આઠેક દિવસથી એણે પોતાના મોબાઈલમાં સ્ટેટસમાં કે ભાઈ હું અર્ટિગા ગાડી લાવવાનો છું તે પણ હકીકત જાહેર કરી અને પોતાના પરિવારજનોને અર્ટિગા ગાડી લેવા માટે પોતાનું જે લીંબડીનું કારટ ખાતેનું મકાન છે, જે એમના વડીલો પાર્જિત મકાન છે, એ મકાન વેચી મારવા માટેનું પણ એમના માતા અને એના ભાઈ છે એના પર સતત પ્રેશરાઇઝ કરતો હતો. જેથી એમના ત્રાસને કંટાળી જઈ એમને એમના દીકરા અને એમના જે મિત્રો છે એમને સાથે મળી અને આ રોયલ કીર્તનસિંહ લબાનાનું ગળું દબાઈ અને મર્ડર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે જે મરણ જનાર છે એનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે. પીએમ દરમિયાન ડૉક્ટર સાહેબે આ મરણ જનારનું મોત ગળું દબા સૌપ્રથમ એને ગળું દબાઈ અને હત્યા કરેલાનું હોવાનું પ્રસ્થાપિત કરેલ છે.
અ, સર, આ જે મૃતક છે તેનો કોઈ અ, અગાઉનો કોઈ અ, ગુનાહિત ઇતિહાસ ખરો?
આ જે રોયલ કીર્તનસિંહ લબાના છે એના વિરુદ્ધમાં લીમખેડા પોલીસ સ્ટેશનમાં ચીટિંગના ગુના પણ દાખલ થયેલા છે.
પોલીસે કબૂલાતના આધારે અક્ષય લબાના અને તેના સાગરીત મોહમ્મદ તોસીફની ધરપકડ કરી લીધી છે. ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીની ધરપકડ માટે પોલીસની કામગીરી ચાલુ છે. આ ઘટના પરિવારમાં વધતા તણાવ અને લાલચના કારણે કેવી રીતે હત્યા જેવા ગંભીર ગુના તરફ દોરી જાય છે તેનું દુઃખદ ઉદાહરણ છે. આવી ઘટનાઓથી બોધપાઠ લઈ પરિવારમાં સમજદારી અને વાતચીતને પ્રોત્સાહન આપીએ. જો તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વધુ અપડેટ્સ માટે ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. ધન્યવાદ. જય હિન્દ.